નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ત્રણ વર્ષથી વધુ કામ કરનારા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે હાઇકોર્ટ દ્વારા મોટો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. Equal pay for equal work Gujarat High Court દ્વારા એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. મિત્રો, આજના સમાચાર એવા છે કે જે હજારો લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આશાની કિરણ બની શકે છે. હવે જો તમે પણ ત્રણ વર્ષથી વધુ સમયથી કોન્ટ્રાક્ટ પર કામ કરી રહ્યા છો, તો હાઈકોર્ટનો જે મોટો આદેશ છે તે તમારા જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. આ આદેશથી કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ જેવા કે શિક્ષકો, ક્લાર્કો, આંગણવાડી વર્કરો, હેલ્થ સ્ટાફ, પટાવાળા, ડ્રાઈવર, દરેક કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને આનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે દરેક કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો ગુજરાત હાઈકોર્ટે તાજેતરમાં જ એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. આ નિર્ણય મુજબ જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ ત્રણ વર્ષથી વધુ સમયથી સતત ફરજ બજાવી રહ્યા છે, એટલે કે કોઈ કોન્ટ્રાક્ટ કર્મચારી એક જ જગ્યા પર ત્રણ વર્ષથી વધારે સમયથી કામ કરી રહ્યા છે, ફરજ બજાવી રહ્યા છે અને નિયમિત કર્મચારીઓ જેવી જ ફરજ બજાવે છે, તો તેમને હવે સમાન પગાર અને સમાન ભથ્થું મળવું જોઈએ તેવો હાઈકોર્ટ દ્વારા ચુકાદો કરવામાં આવ્યો છે. હાઈકોર્ટ દ્વારા પોતાના ચુકાદામાં કહ્યું છે કે સરકાર કે સંસ્થા એક જ કામ માટે અલગ અલગ વેતન આપી શકતી નથી. હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે કોન્ટ્રાક્ટ કર્મચારી પણ માણસ છે, તેની મહેનતનું મૂલ્ય નિયમિત કર્મચારી જેટલું જ હોવું જોઈએ અને તેથી Equal Pay for Equal Workની સિદ્ધાંત હવે દરેક જગ્યાએ લાગુ પડશે. મિત્રો, આ નિર્ણયનો ફાયદો લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓને મળશે, જેવા કે શિક્ષકો, ક્લાર્કો, આંગણવાડી વર્કરો, હેલ્થ સ્ટાફ, પટાવાળા, ડ્રાઈવર, બધા જ પર આ આદેશનો પ્રભાવ પડશે. અને સૌથી મહત્વની વાત એ છે કે હાઈકોર્ટે કહ્યું છે કે આવા કર્મચારીઓને એરિયર્સ એટલે કે બાકી રહેતું વેતન તફાવત ત્રણ વર્ષ સુધી ચૂકવવું પડશે. એટલે કે ત્રણ વર્ષથી જે પણ વધારે ટાઈમથી કાર્યરત છે કર્મચારીઓ, તેમને તે ટાઈમનું એરિયર્સ પણ તેમને ચૂકવવું પડશે તેવી માહિતી આપવામાં આવી રહી છે, તેવો આદેશ આપવામાં આવી રહ્યો છે.
તો ઘણા કર્મચારીઓએ જણાવ્યું છે કે આ નિર્ણય તેમના માટે આશીર્વાદ સમાન છે. એક મહિલા વર્કર દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે વર્ષોથી કોન્ટ્રાક્ટ પર મહેનત કરીએ છીએ, હવે લાગે છે કે ન્યાય મળવા જઈ રહ્યો છે. બીજા કર્મચારી દ્વારા કહેવામાં આવ્યું હતું કે હાઈકોર્ટે અમારું મનોબળ વધાર્યું છે, હવે અમે પણ સન્માનપૂર્વક જીવન જીવશું. હવે રાજ્ય સરકારે આ ચુકાદાને અમલમાં લાવવા માટે પગલાં ભરવાના છે. શક્ય છે કે ટૂંક સમયમાં એક નવો સરકારી પરિપત્ર, સર્ક્યુલર બહાર પડે, જેમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે નવી નીતિ જાહેર થાય. જો તમે પણ કોન્ટ્રાક્ટ કર્મચારી છો તો તમારી સર્વિસ રેકોર્ડ, જોબ લેટર અને અનુભવ પ્રમાણપત્ર સંભાળીને રાખો, કારણ કે આ ચુકાદાના આધારે તમે લીગલ રીતે અરજી પણ કરી શકો છો. મિત્રો, ન્યાય ભલે મોડો મળે પણ ક્યારેય ખોટો નથી મળવાનો, તે સ્પષ્ટ છે. હાઈકોર્ટનો આ નિર્ણય દર્શાવે છે, બતાવે છે કે મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી. જો તમે પણ આવા કોઈ કર્મચારીને ઓળખો છો તો આ વીડિયો જરૂરથી તેમને શેર કરજો. કદાચ આ સમાચાર તેમના જીવનમાં આશાનો પ્રકાશ બની જાય. અને આ વિડીયોને વધુને વધુ શેર કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સમાચાર આવા જ સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.